તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ ભાભર તાલુકાના મીઠા ગામની ચેકિંગ થતા સત્તર દુકાનદારો દંડાયા શાળાઓ નજીક આવેલ દુકાનોમાં તમાકુ નહીં વેચવા સહિત નિયમોનો ભંગ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં તમાકુ વિરોધી કાયદો સિગારેટ અધર ટોબેકો પ્રોડક્ટ અમીલીકરણ થાય તે હેતુથી જિલ્લા કક્ષાએ મળેલ સૂચનાથી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી અને વર્ષથી નીચેની ઉંમરના બાળકોને તમાકુનું વેચાણ થતું નથી તેવા બોર્ડ નહી લગાવનાર અને શૈક્ષણિક સંસ્થાના સો મીટરની તિજિયાના તમાકુનું વેચાણ નહીં કરવાના નિયમનો ભંગ કરતા સત્તર દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરી હતી નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત તમાકુ નિયંત્રણ અધિનિયમની ગાઈડલાઇન મુજબ મીઠા ગામમાં દરેક વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું જેમાં અઢાર વર્ષની નીચેની ઉંમરની વ્યક્તિને તમાકુ બનાવટનું વેચાણ કરનાર પર પ્રતિબંધ મુજબ સત્તર કેસ કરી સત્તરસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો